હેલો યુટ્યુબર ફેમિલી, તમારું સ્વાગત છે મારા બ્લોગમાં. તો આજે બનાવીશું દાબેલી. તો દાબેલીની રેસીપી આપીશ તમને. તો દાબેલી બનાવવા માટે 300 ગ્રામ જેટલા મેં બટાકા લઈ લીધા છે, એને પહેલાં બાફી દીધા છે અને આ રીતે એકદમ એની ફાઇન પેસ્ટ બનાવી દઈશ બટેકાની. હવે આ દાબેલીના માવામાં આપણે ચીકુનો ઉપયોગ કરવાનો છે. આ ચીકુ નાખવાથી તમારે બજારમાં ખાતા હોય એ રીતનો ટેસ્ટ આવશે. તો આ પાકેલા ચીકુ છે, એકદમ પાકેલા ચીકુ લેવાના અને મીડિયમ સાઇઝના બે ચીકુ લીધા છે અને એને બટાકાના માવાની અંદર જ આપણે ભેગું કરી દેવાનું છે. એકદમ ઝીણી પેસ્ટ બનાવી દેવાની છે. તો આ રીતે ઝીણા ઝીણા કટિંગ કરી અને પછી તમે પેસ્ટ બનાવશો તો સ્પીડમાં બની જશે. તો બસ આ રીતે હું એની ઝીણી પેસ્ટ કરી દઈશ, બરાબર મિક્સ કરી દઈશ બટાકા અને ચીકુને. તો હવે આની અંદર આ દાબેલીનો રેડીમેડ જ મસાલો છે, કચ્છી દાબેલીનો રેડીમેડ મસાલો છે, અંદર નાખું છું હું અત્યારે. તો એ નાખી અને આપણે વ્યવસ્થિત હલાવી દઈશું, મિક્સ કરી દઈશું. હવે એક કઢાઈ મૂકી દીધી છે ગેસ ઉપર અને હવે આપણે આ મસાલાને ફ્રાય કરવાનો છે, એટલે કે વઘાર કરવાનો છે એનો. તો થોડુંક તેલ મૂકી દઈશ, 2 ચમચી જેટલું મેં તેલ લઈ લીધું છે. તો તેલ ગરમ થઈ ગયું છે તો રાઈ, જીરું, હિંગ અને થોડીક ઝીણી સમારેલી ડુંગળી મેં અહીંયા નાખી છે. મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, કટિંગ ઝીણી ઝીણી સમારી અને નાખવાની છે. હળદર, મરચું થોડું નાખ્યું છે અને આજે આપણે પેસ્ટ બનાવીને રાખી હતી દાબેલીના માવા માટેની, અંદર એડ કરી દઈશું અને વ્યવસ્થિત આપણે મસાલો મિક્સ કરી દઈશું બધો જ દાબેલીના માવામાં.
અને અંદર થોડી મસાલા સિંગ પણ મેં એડ કરી છે, એ અંદર નાખીને આ રીતે હલાવી દેવાનું આપણે. હવે આપણો માવો એકદમ રેડી છે. તો ઉપરથી થોડાક ધાણા ભભરાઈ દઈશ. થોડુંક સ્પાઇસી બનાવવા માટે મેં ઘરનું લાલ મરચું નાખ્યું છે અહીંયા. બાકી દાબેલીનો જે રેડીમેડ મસાલો આવે તો એના પછી કંઈ મસાલા કરવાની જરૂર પડતી નથી, પણ તોય મેં થોડુંક લાલ મરચું ને થોડુંક મીઠું નાખ્યું છે, વધારે નહીં. તો અહીંયા દાબેલીના પાઉં લાવી દીધા છે, તો એને હવે આપણે અંદર ભરવા માટેની પ્રોસેસ કરીશું. તો આ રીતે વચ્ચેથી કટ લગાવી દીધો છે. હવે આપણે એને ભરીશું. તો આ ગ્રીન ચટણી છે, કોથમીર અને મરચાંની ગ્રીન ચટણી બનાવી છે. તો પહેલાં એ અંદર એડ કરીશ. પહેલાં દાબેલીની અંદર કટ કરીને પહેલાં તો મેં ઘી લગાવ્યું છે થોડુંક. તમે બટર લગાવો તો બટર પણ લગાવી શકો, પણ મેં અહીંયા ઘીનો ઉપયોગ કર્યો છે. ઘી લગાવી અને કોથમીર અને મરચાંની ચટણી એડ કરી છે અને આ ખજૂર આમલીની ચટણી એડ કરી છે. અને હવે આ દાબેલીનો જે માવો છે અંદર આપણે ફિલ કરીશું, એટલે કે અંદર ભરી દઈશું.
Been so long, been so long. Why you keeping me waiting? All I want, all I want, me. Been so long, been so long. Why you keeping me waiting? Lose trust me, trust me. Lose trust me, trust me.
તો હું અહીંયા બીજી દાબેલી પણ ભરી દઈશ આ રીતે.
તો હવે આપણે એને શેકવાની છે. તો ગેસ ઓન કરી દીધો છે અને મેં ઢોસાનો તવો લીધો છે. તો અહીંયા મેં ઘી લગાવ્યું છે. તમે તેલનો ઉપયોગ કરો તો કરી શકો છો, પણ ઘીથી ટેસ્ટ સારો આવશે. તો આપણે ધીમા ગેસ ઉપર દાબેલીને શેકી દઈશું. તો મેં દાબેલી શેકીને રેડી રાખી છે. તો એક ડીશમાં મેં ઝીણી સેવ, મસાલા સિંગ અને ઝીણી સમારેલી ડુંગળી કાઢી છે. તો દાબેલીને આ રીતે હું લગાવી દઈશ, ઝીણી સેવ, મસાલા સિંગ અને ડુંગળી, અને થોડી ખજૂર આમલીની ચટણી અને ગ્રીન ચટણી પણ લગાવી દઈશ. તો બસ રેડી છે ખાવા માટે દાબેલી. અને તમને જો મારા વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને તમને ગમ્યો હોય તો બીજા સાથે શેર પણ કરજો. તો બધી દાબેલી આ રીતે હું ભરી દઈશ. તો ચલો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.